સ્વાગતમ સુસ્વાગતમ, આજ મુઝકો મુરતિયા મિલા હૈ. ઘોઘી, તને કહું છું, થોડીક વાર આ હાર ચાલતો, હું થોડીક વાર છે ને ડાન્સ કરી લઉં. મારો હરખ હે ને પેટમાં હમાતો નથી, એટલે થોડીક વાર બહાર તો કાઢવો પડે ને. એટલે થોડીક વાર ડાન્સ કરી લઉં ને એટલે હરખ મારો છે ને બધો બહાર નીકળી જાય. એ અહીંયા નથી નાચવું, નથી આપણે કોઈની જાનમાં આવ્યા જાનમાં. અરે આપણે આવ્યા છીએ વાંઢા મેરેજ બ્યુરોમાં, મેરેજ બ્યુરોમાં. અહીંયા તો છાનમુનિયું બે રહ્યો અને હાર મને પૈસા વગર ફેંક્યું કાં લેવી તમે? ટીટીફેન રાણ કાગડી માસી, તમે હાર ક્યાંથી લઈ લીધો? એ હું આ ચાર રસ્તે રિક્ષા ઊભી હતી ને, ત્યાં છે ને હારે વેચતો તો બાજુમાં, તો પછી મેં હે ને બે હાર લઈ જ લીધા, એક ટીટીને દીધો ને એક મેં રાખ્યો. લાવો ટીટીફેન રાણ કાકડી માસી, આ બે હાર છે ને પર્સમાં રાખ દો. ના હો, આ હાર તને ન દઉં. અત્યારે કોઈ મૂર્તિઓ મળી જાય ને તો છે ને પહેરાવી જ દઉં, એટલે અમે બે જણીઓ હાર લઈને આવી છે. એ ટીટી ફઈ, હું તમારી પાસે આ સોનાનો હાર નથી માગતી, આ ફૂલનો હાર છે. આવા હાર તો કેટલાય બીજા મળી રહેશે અને અત્યારે મેરેજ બ્યુરોમાં છે ને કોઈને પહેરાવવાના ન હોય. તમારા છે ને નામ ને નંબર ને એ બધું દઈને જવાનું હોય, એડ્રેસ ને એ, અને પછી આગળ જતા કોઈ તમારે લાયક મૂર્તિઓ હોય ને તો એ ફોન કરશે. ના હો ટીટી, હાર તો દેતી જ નહીં ઘોઘીને. આપણા હાથમાં જ આપણે આપણા હાર રાખશી. આપણી જેમ કોઈ બે જુડવા ભાઈ છે ને અહીંયા નામ નોંધાવા આવ્યા હોય, તરત એને પહેરાવી દેવા થાય. અરે તમે બે તો સેમ આય સમજતી નથી, મારું મગજનું દહીં કરી નાખ્યું. અને મને એમ છે કે ઓલા મેડમ આવશે ને એની સામે તમે ઇજ્જતના ફાલુદા મારા કરી દેશો, લાગે છે એવું મને. અત્યારે આપણે કાંઈ થોડા જ કોર્ટમાં કે મંદિરે મેરેજ કરવા આવ્યા છીએ તે હાર હાથમાં લઈને ફરીશી. લાવો, બે જણીયું બહુ ડાઈ ડમરી સો, હાર લાવો, હું છે ને મારા પર્સમાં રાખ દઉં, ઓલા મેડમ આવશે ને તો દેખી જશે. હા, તું અમને ફોહલાવસ એમ ને? અમે કઈ મામીયું નથી, મામીયું. હાર તો અમારા હાથમાં જ રહેશે, તારે જી કરવું હોય એ કરી લે. હા, હાર તો હાથમાં જ રહેશે. હે ભગવાન, આ ભેહું આગળ ભાગવત કોણ વાંચે? ટીટી, તને અહીંયા ક્યાંય ભેંસ દેખાય છે? ના, મને તો નથી દેખાતી. આ ઘોઘી તો કોક પાડોશીને ભેંસને કહેતી હશે. મૂકને મગજ મારી, એટલું મગજ કોણ હલાવે રાણ કાકડી? અત્યારે તું એક ધ્યાન રાખ, કોઈ છે ને છોકરો દેખાય ને તો એને છે ને હાર અડી કાઢીને પહેરાવી દેવાનો. જો આ મેડમ આવી ગયા લાગે છે. सॉरी घोगी मैडम, रास्ते में थोड़ा ट्रैफिक था ना तो लेट हो गया, आपको मेरा वेट करना पड़ा. કાંઈ વાંધા નહીં બેનજી, અમે તો હજી આવ્યા ને થોડીક વાર જ થયા હે, જાજી વાર નથી થયા. સુસ્વાગતમ સુસ્વાગતમ, આજ મુઝકો મુરતિયા મિલા હૈ.
ऐसा लगता है मैं हवा में हूँ, मुझको इतनी खुशी मिली है। જો ટીટીએ છે ને મારી પેલા હાર પહેરાવી દીધો. હું દોડીને હાર પહેરાવા જાતી હતી ને ત્યાં ટીટીડીએ છે ને હાર પહેરાવી દીધો એ મુરતિયાને. હવે મારે શું કરવું ઘોઘી? રાણકાગડી માસી, નથી હારા લાગતા, બે બંધ થાવ. આજ તો મને એમ છે તમે તમારા ભેગા મને ધોકા ખવડાવશો. ટીટી ફઈ શરમાતા નથી, હમણાં પૈસા કાયસા વગર સીધો હાર જ પહેરાવી દીધો. ઈ કોણ હે પેલા ઈ તો પૂછો. કોણ હોય? ઈ મુરતિયો હે, એટલે મેં હાર પહેરાવી દીધો, એમાં શું છે? જોયું ને રાણકાગડી, તારી મોર મેં મુરતિયાને હાર પહેરાવી દીધો ને. અરે વો મુરતિયા નહીં હે, મેરા પતિ હે, મેરા પતિ. હવે દિયો જવાબ ટીટીભાઈ, કઈ ના હરક પદુડીના થાતા તા ને એના ઘરવાળાને હાર પહેરાવી દીધો, શરમાતા નથી. પૈસા વગર સીધા લે લાકડીને કર મેરાયું, હરી કાઢીને સીધો હાર પહેરાવી જ દીધો. હવે મારે કંઈક વિચારીને જવાબ દેવો પડશે. તમે તો અમે જવાબ દેશો ને તોય બાફી મારશો, ભાંગડા જ વાટશો તમે. લઈ લ્યો હાર હવે પાછો.
लीजिए बहन जी, लीजिए, आपका हार वापस ले लीजिए। मेरा वावाझोड़ा तो सामने बैठा है।
જી ભૈયા, દે દીજીએ, દે દીજીએ વાપસ મેરા હાર. ટીટીફઈ, રણકાગડી માસી, હવે જ્યાં સુધી હું ન કહું ત્યાં સુધી છે ને અહીંથી ડગલું ભરતા નહીં ને ડગતા નહીં. ગમે એ છે ને જેન્ટ્સ આવે ને તો હળી કાઢીને હાર પહેરાવવા જાતા નહીં, નહીતર છે ને મારે નામ જ નથી નોંધાવું. હાલો આપણે ઘર ભેગા થઈ જાય. ના બાપા, હવે છે ને કોઈને હાર નહીં પહેરાવી, પેલા બે વાર પૂછશે પછી પહેરાવશે. सेम तुम भी हो ना, बाकी उस लेडी ने आपको हार पहना दिया, फिर भी नहीं बोला कि तुम मैरिड हो। मैं आपकी वाइफ हूँ, ऐसा तो उसको बोलना चाहिए ना।
तुमने देखा तो सही, मैं जब इस रूम में एंटर हुआ तब मेरे को सोचने का टाइम भी नहीं मिला और उस लेडी ने मेरे को हार पहना दिया। मैं कुछ सोचूं उससे पहले तो उन्होंने मेरे को हार पहना दिया। कुछ सोचने का टाइम ही नहीं मिला मेरे को।
मुझे सब पता है तुम्हारा सेम। अब घर आओ शाम को तुम, तब मैं देखती हूँ तुमको। જોયું ને ટીટીફાઈ, મને તો બીક છે. આપણા હિસાબે આ બેના ઘરમાં છે ને તમે ઘો ઘાલીને જાશો. બીજું તો ઠીક, આપણે આવ્યા છીએ લગ્નની નોંધણી કરવા અને ક્યાંક ઈ બેના છૂટાછેડા થઈ જાય નહીં. घोघी बहन, किसका नाम लिखवाना है? आ दोनों ना। इस दोनों का नाम लिखना है ना? दोनों अनमेरिड है? हाँ, बेना नाम नोंधवाना थाता है। ये राणकागड़ी मासी और वो है टीटी फई, दोनों का कहीं पर मेड़ नहीं पड़ता है।
घोघी बहन टेंशन मत लीजिए, इन दोनों के लायक कोई ना कोई लड़का मिल जाएगा इनको। સોરી મેડમજી, અમારે ટીટીફાઈએ ભાઈ આવતા જ હાર સીધા પહેરાવી દીધા અને સીધા જ આવતા વેત ભાંગડા વાટવાના થઈ ગયા. कोई बात नहीं घोघी बहन, कभी कभी ऐसी मिसअंडरस्टैंडिंग हो जाती है जल्दबाजी में। आपका फॉर्म मैंने फिलअप कर दिया है और आपका नंबर भी मैंने ले लिया है। अगर इस दोनों के लायक कोई लड़का होगा तो मैं आपको तुरंत फ़ोन कर दूंगी। तो मैडम जी हम बाहर बैठते हैं, जब लड़के आए तब हमको बताना, हम वेट करते हैं। ટીટીફઈ એમ લડકા નહીં આવતા. અહીંયા શું શાકભાજી વેચવાના હે? અહીંયા લગન કરવાના હે, લગન. એમ લડકા તરત નહીં આવતા હે, નહીં મેડમજી? हाँ टीटी बहन और राणकाकड़ी बहन, घोघी बहन सच कह रही है, ऐसे लड़के तुरंत कोई नहीं मिलते। दो तीन महीने आप रुको, फिर हम फोन करेंगे अगर हमको ऐसा लगा कि ये लड़के आपके लायक है तो। ठीक है, फोन करना मत भूलना, हाँ। और नंबर अच्छी तरह से लिख लिया ना? રાણકાકડી જોઈ લે તો ફોન નંબર હરખો લખ્યો છે ને, નકર વરી ક્યાંક છે ને ફોન નહીં આવે આપણે. अरे मैडम जी, मैंने आपके यहाँ से दो नंबर लिए हैं, घोघी बहन का और आपका भी नंबर मैंने लिया है। अगर कोई भी नंबर गलत हुआ ना तो एक नंबर तो सही होगा ही। તો ચલો બહેનજી, હમ નીકળવાના થતા હે, આવજો. અને આવા કઈ ઠેકાણા આવતા હે તો અમને ફોન કરવાના થતા હે હો બહેનજી. ठीक है ठीक है, मैं आपको फोन कर दूंगी। હાલો રાણકાકડી માસી ને ટીટી ફઈ, હાર લઈને હાલો હવે, આમ ઘર ભેગા થવા, અહીંયા સ્ટેચ્યુ જેમ ઊભું નથી રહેવું હાર પકડીને. દિલ કે અરમાં આંસુઓ में બહે ગયે. હાલો રાણકાકડી માસી, તમારે શું રોકાવું છે? હમ વફા કરકે ભી તન્હા રહ ગયે, દિલ કે અરમાં આંસુઓ में બહે ગયે. હલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? એ હું આજ તમારી સમક્ષ એક છે ને મસ્ત મજાનો પ્રશ્ન લઈને આવી છું. એ કોમેન્ટ બોક્સમાં છે ને તમારે જવાબ આપવાનો છે. હું તમને એ ક્વેશ્ચન કરું છું કે ટીટીફઈ ને રાણકાકડી માસીને આપણે ઘરે જ રાખવા છે કે સાસરે મૂકવા છે? એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા ને આવા વિડીયો જોવા માટે અમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આગળના વિડીયોમાં અમે આનાથી પણ મોટા ધબાકા બોલાવીશું, એ તમને ખાસ હું ખાતરી આપું છું. આવજો મારા વ્યુઅર્સ એન્ડ સબસ્ક્રાઈબર્સ.